શ્રાવણિયા સોમવારે મહાદેવની કૃપા આકાશમાંથી વરસવાની શરૂઆત થઈ ગઈ છે. આભમાંથી વરસી રહ્યો છે વરસાદ સવારના પોરમાં જ. આજે તો શ્રાવણ મહિનાનો પહેલો દિવસ એ કયો કે સોમવારે કયો, બસ શરૂઆત થઈ ગઈ છે. તો બધાને હર હર મહાદેવ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી અને જય સ્વામિનારાયણ. આજના દિવસમાં દિવસના વિડીયોમાં બધાનું સ્વાગત છે. અને આ જે કાલે જે અમાસ હતી ને એને શ્રાવણ મહિનાની અમાસ ગણવામાં આવે, દિવાસો કે. જોકે મારા કરતાં બધાને ખબર હોય છતાંય કહી દઉં, અત્યાર સુધીના જે આગળના અષાઢ મહિનાની એ બધા મહિના હોય ને, આગળ બીજા બધા gujrati મહિના, એમ એમાં મહિનો પતે પછી છેલ્લો દિવસ હોય એને એ મહિનાની અમાસ ગણવામાં આવે. કારતક મહિનાની અમાસ હોય તો કારતકી અમાસ ને એવી રીતે હોય. પણ શ્રાવણથી હવે ઊંધું થાય. શ્રાવણ મહિનો હજી ચાલુ ન થયો હોય ને એની આગલા દિવસની, એટલે કે આ અષાઢ મહિનાની અમાસ હોય ને એને શ્રાવણ મહિનાની અમાસ તરીકે ગણવામાં આવે, એને દિવાસો કે. એ જે ગઈકાલે હતો. અને હવે શ્રાવણ મહિનો પૂરો થશે ને પછી જે અમાસ આવશે એ શ્રાવણ પછી ભાદરવો આવે, એ તો ભાદરવાની અમાસને શ્રાવણ મહિનાની અમાસ તરીકે ગણવામાં આવે. એટલે એક મહિનો આગળ હાલે. પિતૃને પાણી પાવાના ને એ બધું એ ભાદરવી અમાસે હોય, જોકે એ આવે શ્રાવણ મહિનાના અંતમાં. એટલે એક એક મહિનો અમાસ આગળ સ્ટેપ કરી જાય. આવું બધું હોય છે gujrati કેલેન્ડર પ્રમાણે. ઘણાને અત્યારના બાળકોને ન ખ્યાલ હોય, બાકી તો જૂના બધા લોકો હોય એ બધાને તો વડીલોને બધાને વ્યવસ્થિત ખબર હોય. વરસાદની શરૂઆત થઈ ગઈ છે શ્રાવણ માસની. જોઈએ આગળ બતાવીએ, બતાવવા લાયક હશે એ. હવે પછી નાગપંચમ ને એવું બધું એમાં ઉપયોગ થાય ને જાહેર બાજરાનો સવારમાં.
નો નખાય, બાજરો જ છે.
આ અમાહ કેમ પહેલાં આવે?
હમ
શ્રાવણ મહિનો તો હવે શરૂઆત થઈ, અમાહ તો પહેલા દી આવી જાય ને.
અષાઢ મહિનાની અમાસ કહેવાય ને ઓલી આ આવશે ને હવે એ ભાદરવી અમાસ છે. આ શ્રાવણ મહિનાની કહેવાય અને ઓલી ભાદરવી કહેવાય.
હા હા,
અત્યારે
શ્રાવણમાં આવે એ ભાદરવી, ભાદરવામાં તો રેગ્યુલર જ ગણાય ને.
એ આ હવે છેલ્લો દી હશે ને શ્રાવણ મહિનાનો, એને ભાદરવી અમાસ કહેવાય. તે દી પાણી ભરવા જાય ને બધા.
એ તો ખબર છે. આ બે મહિના પૂરતું જ હોય, પછી ભાદરવેથી તો પછી રેગ્યુલર થઈ જાય ને. ભાદરવાની એમાં ભાદરવાની જ હોય તો એ આહો નહીં,
ના રે ના, એ આસુની ગણાય. એટલે ઓમ શ્રાવણની જ હોય, આ ઓલી અષાઢની જ હતી આ કાલ ગઈ.
એ તો અષાઢની જ હોય, પણ કહેવાય તો શ્રાવણની ને દિવાસો તરીકે.
હા, દિવાસો ગણાય. હા,
હા, એમ જાહેર મીંડા છે ઝારવા
સારું.
ચારવા ઝારવા ચારવા.
મારા પપ્પા દી મારા પપ્પા દીમડેમાં લઈ જવાના
પોપડા
હા જોજી એના
હે, આજે અમારે યાદી તમારા પોપડા ના પાડી દેજો.
આજ જ લઈ જવા છે, સોમવાર છે એટલે આજ જ લઈ જવા છે. જેટલા ખાઈ શકે એને ફરાળ હોય ને ત્યાં ચિપ્સ ખાઈ લેજો, બીજું શું લીમડેનું
તો એમ ઘરે બનાવીને ખાઈ લે.
કાંઈ વાંધો નહીં. માંડી વારી. એ મહેમાન કેમ છે?
છે.
સારું છે ને?
સારું છે.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ.
સોમવાર રહ્યા છો?
સમા ગયા છો?
ગયા છો? ગયા છો નહીં, રહ્યા છો એમ. ફરાળ કે પછી ઉપવાસ છે કે એકટાણું કે ત્રણેય ટાણા? આ તો ત્રણેય ટાણા વાળા હે, પાંચ ટાણા વાળા.
પાંચ ટાણા
આ ગણતરી વગરના છે, કેટલા ટાણા હોય કંઈ નક્કી ન હોય. ઈચ્છા થાય તો અહીંયા કોને બાય બાય કરે છે? એ ટીચર, એ ટીચર, ટીચર મુકા મારતા હોય એવી રીતે પાછી પોઝિશન લે બજરંગ તો
એમ નથી, ઓલો કાર્ટૂનમાં ગોલું આવે ને એ આવી રીતે બેઠો બેઠો માછલી પકડતો હોય.
ઠેક. હેલા માછલી પકડવા બેઠો છો? તો કાલે આપણે મંદિરે ગયા ત્યાં ઓલી નેટ એકાદું કંઈક લઈ ગયા હોત તો થાત. અમે ખાવા નહોતી આવતી. અમે ક્યાંય નથી જવાના. તે તમે આવ્યા તો ચા પાણી પીને કેમ આવ્યા?
તે તમે ક્યાં જવાના હો?
અમે ક્યાંય જવાના નથી. અમે ક્યાં જવાના? ઘરે ને ઘરે જ છીએ.
તમે દવાખાને જવાના હો?
હા, ઉઠીને જવાનું હોય ને ચાર વાગે.
તમારા દવા તમારા તમે બે દવા દવાખાને જવાના હો?
હા હા, તે તમે ચા પાણી પીવો?
તમે હે ને મારા પપ્પા હે ને મારા પપ્પા હે ઈ ઈ ઢોસા ખાવા લઈ જવાના છે.
હમ હા, એમ તે તારા પપ્પા આજ સોમવાર રહ્યા હોય તો ઢોસા ખાવા થોડા લઈ જાય રોજ રોજ. હમણાં તો લઈ ગયા તા.
તાર પપ્પાને પૂછ્યું પેલા?
હમણાં લઈ ગયા
તાર પપ્પાને પૂછ્યું તે પેલા?
આમ પૂછ્યું હા હું જાઉં.
કયા પૂછ્યું? પૂછજી, પૂછ તો તાર પપ્પાને પૂછ તો ખરા. હે, કીધું તું એને તાર પપ્પાએ ઢોસા ખાવા લઈ જવાનું? હે, ઊંચી ઊંચી ફેંકવા માંડસ પપ્પાની માથે બંદૂક રાખી પપ્પાના નામે.
તારે રોજ ઢોસો ખાવા લઈ જાય ને તો રોજ ખાય.
હા તો ખાય ઢોસો, એને નડે જ નહીં. ઢોસાનો ભોગી છે આ, સાઉથમાં આવી છે ગયા વખતે. હેલા સાઉથમાં હતો ઢોસો હાલે, બીજું પછી અમુક વસ્તુ નથી હાલતી. ઢોસા ને રોટલી ને એવું હાલે બધી. ચાલો તો ફરી પાછું દોઢ વાગ્યાના સેશનમાં તમારા બધાનું સ્વાગત છે અને બહુ સારી એક ઇમ્પોર્ટન્ટ વાત તમારી સાથે લઈને હાજર થઈ ચૂક્યો છું. થોડી વાત વાર્તાલાપ કરીએ કે વર્ષો પહેલાં બહારની દેશની વાત છે કે ત્યાં શું થતું, કપડાં બહુ સારી ક્વોલિટીના બનાવતા અને બધી વસ્તુ અત્યારની જે બધી કોસ્મેટિક વસ્તુઓ એમાં એક્સપાયરી ડેટ ને એવું બધું આવ્યું, પણ એ જ્યારે નહોતું બહુ લાંબા સમય સુધી ચાલતું.
દાખલા તરીકે કપડાં હોય તો જલ્દીથી તૂટે નહીં, બીજી કોઈ એવી વસ્તુ હોય કે જે જલ્દીથી તૂટે નહીં. એટલે મોટા મોટા બિઝનેસમેન જે આનો બિઝનેસ કરતા, બનાવતા, મેન્યુફેક્ચરિંગ કરતા હતા ને, એને વિચાર્યું કે આ બધી વસ્તુ જો આટલો લાંબો ટાઈમ ટકે તો પછી માણસો જલ્દીથી ખરીદે નહીં. એટલે પછી એ બધાએ વિચાર્યું કે જે બનાવનારા હતા ને એને કીધું કે તમે બહુ બેસ્ટ ન બનાવો, બેસ્ટથી થોડું ખરાબ બનાવો, જેથી કરીને થોડા ટાઈમમાં એ તૂટી જાય કે બગડી જાય તો પછી અમારો ધંધો પાછો ચાલે, બીજી વખત તો માણસો વસ્તુ પાછી ખરીદે. એટલે પછી જે બહુ સારું બનાવે ને, બેસ્ટ બનાવે ને, એને કાઢી મૂકતા ને એને ન રાખતા, અથવા તો ગમે એમ કરીને મોટા મોટા જે ફેક્ટરીના માલિકો હોય એની પાસે પૈસાની તો કાંઈ કમી ન હોય, ફોરેનની વાત છે, એટલે એ એને આવું ચલણ શરૂઆત કરી. ત્યારથી બધી વસ્તુ કોસ્મેટિક હોય તો એમાં એક્સપાયરી ડેટ આવે કે આટલા દિવસ પછી બગડી જાય ને ઓપન કર્યા પછી પણ આટલા દિવસમાં યુઝ કરી લેવી, નકર એ બગડી જાય. એટલા માટે થઈને આ એ લોકોનો ધંધો ચાલે ને એટલા માટે આ એક્સપાયરી અને બગડી જાય એ બધી સિસ્ટમ ત્યારથી આવી, નકર એ હતું નહીં પહેલાં. બધી વસ્તુ સારી બનતી ને બહુ લાંબા સમય સુધી ચાલતું. આપણી વાત નથી, બહારની વાત છે ને. આપણા આપણા દેશમાં તો ઘણા ટાઈમથી એક્સપાયરી સિસ્ટમ ને એ બધું આવે છે, જોકે વર્લ્ડ વાઇડ બધે આ રીતે આવે જ છે. તો આ એક વાત મને જાણવા મળી એટલે મેં તમારી સાથે શેર કરી. ચલો, ફોન ઉપર વાત કરે છે. હા બોલ બોલ આમાં
તમારું એ તમારે તમારે ઘરે આવું અને પુआ દર્શક લઈ જશે. હવે આવવાના.
કોની હારે વાત કરસ?
તમારા હાથ વાત કરું.
એમ નહીં, આ ફોનમાં કોણ બોલે છે? કોનો ફોન છે?
ઈ મારો ફોન.
એ પણ ફોનમાં સામે કોણ બોલે છે? સામે કોને લગાડ્યો છે? કોનો આવ્યો છે ફોન? હે, એમાં કોનો ફોન આવ્યો છે?
આ જો.
આયુભાઈ બોલે છે, મીરા દીદી બોલે છે, કોણ બોલે છે એમાં? નિત્યમભાઈ બોલે છે, કોણ બોલે છે? મને કેત ખરા, કોણ બોલે છે તારી હારે વાત કોણ કરી રે? કે વિધિફિયા બોલે છે? કોણ બોલે છે સામે? જવાબ તો દે. એ હજી વિચારમાં મગ્ન છે કે મારે કોનું નામ લેવું. ફોન કરે ને એટલે એમ કે તમે નંબર લગાડો, મમ્મીને નંબર લગાડો અને ગમે એને જેને કરો એને નંબર લગાડો.
કેસી હો દોસ્તો? હાય, કેસી હો? બાથરૂમમાં કે તો છો?
કોને કોને નંબર લગાડ્યો તે?
હે વાવ, હાલો, વાવ છો સાયકલ લઈ જઈ એનો. હાલો વાવ હો, હાલો વાવ.
કોણ છે પણ? કોણ સામે બોલે છે? શિવ કોણ કહે છે કે તું આવી એમ? હે મોજીલો માણસ જવાબ મોજીલો માણસ જવાબ નહીં દે, એની ધૂનમાં આઈલો જાહે. પછી પાણીમાં એક તો નેઠો નહીં રહે ને જે લપટશે ને એટલે ગાંગર છે પાછો. એ મોજીલા માણા ઊભો રે, આમાં લપટે એવું છે, ક્યાં તું આઈલો આવસ? પાછો લપટી શું હમણાં પડ્યો તો ને એમ. મને તું જવાબ તો દે, તે ફોન કોને કર્યો તો?
આ આઘો શહેરમાં નહીં હોય એ પાછું જૂનું મૂકી દીધેલું કંઈક કઢાવશે હમણાં. જો આજે એનો વારો હે. ઊભો રે, સાયકલ લઈ લો, વળી લાગશે.